Hello guys, good morning, my new video में आप सबका स्वागत है. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલતો આપણો નવા દિન. અને ગાઈસ, આજનો એ કાલના જેવો જ બ્લોગ રહેશે, કેમ કે આજે પણ આપણે સેવા કેમ્પમાં જવાના છીએ સતલાસણા, એટલે આજે પણ એ જ રહેશે બ્લોગ. તો કે આપણા બ્લોગમાં બનાવે છે ગાઈસ. ચલો, પહેલાં સવારની ચા પી લઈએ, પછી નહીં બન જઈએ આપણે સેવા કરવા કેમ્પ. ચલો ગાઈસ, તમે બધા ચા અહીં જોઈ શકો છો આપણો આ ચા અને ગાઈસ, ચાના અંગાત આ રહ્યો બિસ્કીટ. તો ચલો ગાઈસ, થોડો નાસ્તા જેવું કરી લઈએ અને બસ નહીં ભાઈ જઈએ કેમ્પ. ચલો ગાઈસ, તમને નહીં ભાઈ મળીએ ત્યાં સુધી આપણા બ્લોગમાં બનાવે છે. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ આજે કેમ્પ. અને ગાઈસ, સેવામાં આપણા લાભ ઉઠાવી રહ્યો છે. જોઈ શકો છો ગાઈસ, આપણા દાળ, આ દાળ છે, આ ભાત છે, પેલી બાજુ મોહનથાળ છે. ગાઈસ, આજે તો આપણો દાળ ભાત મોહનથાળ છે એવું જમવાનું રાખ્યું છે આજે મલ્ટીપલ કેમ્પમાં. જોઈ શકો છો ગાઈસ, પબ્લિક જમવા બેઠી છે, અમુક આરામ કરવા બેઠી છે અને અમુક ઊંઘી રહી છે. જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, આ રહ્યું આપણા મંદિર. ગાઈસ, આપણે બેસી ગયા હાલ તો સેવા કરવા માટે, પણ હાલ તો કોઈ પબ્લિક આવતી નહીં એટલે બેસી જાય. ચાલો, જે પબ્લિક છે એ તો આપણે હાલ જ છીએ. જોઈ શકો છો ગાઈસ. તો હેલો ગાઈસ, તો આપણા આપણા કેમ્પથી બીજા કેમ્પ જઈએ છે ઠંડુ કરવા માટે. આપણા કેમ્પ તો ઠંડુ કરવા નહીં, આપણા કેમ્પ જમણવારો રાખ્યું છે ખાવાનું. અને આપણા ગાઈસ બીજા આપણા કેમ્પ બનાવી બાજુમાં, એકાન ઠંડુ કરવા જઈએ છીએ. એકાન શું થાય, આપણા સોડા રાખી છે.
સોડા. હમ.
તો આજ તો બધા ઉપર ગયા, જોઈ શકો તમે. ત્રણ આર્યા, એક બે ત્રણ ત્રણ આર્યા પાછળ.
આ ત્રીજી તો નેડે. આરે ત્રીજી તો નેડ્યો આર્યો. આરે ત્રીજી તો નેડે, ત્રીજી તો નેડે.
અને આપણા કાકો આવ્યા. કાકા છો કે આ તમે કેટલા કેટલા કેટલા
શેરતા કલોલ છે.
કલોલ, કલોલ.
કલો કે કેટલા કિલોમીટર થાય આટલે? સિત્તેર કિલોમીટર થાય. જો કાકો ભક્તિમાં ભાઈ ગમે જેટલા જવાય, કાકા તો બીજું પાંચસો કિલોમીટર હેડી જવાય ભક્તિમાં તો. શું કેવું કાકા? નહીં તો ગાઈસ, જોઈ શકો છો ગાઈસ, આપણા આવી જાય કને સોડા પીયા.
કેમ્પ આવી ગયા.
હા,
કોને બોલે?
સ્પેશિયલ સોડા પીવા માટે. હા, થોડા થોડા જોઈ શકો ગાઈસ, આપણા કેમ્પથી આવી ગયા સોડા પીવા માટે.
અમારા મિત્રો સોડા પી ગયા છે.
જોઈ શકો છો ગાઈસ, લઈ લે ભાઈ, જોઈ લે. જો ગાઈસ, આપણા ઓગો, આ રોહન અને આપણા આપણે પીએ છીએ.
એ આપણે યાર અજય લઈ આલો યાર. જોઈ શકો ગાઈસ, આપણો અજય અજય નો ગ્લાસ ભરે છે ફૂલ અને અમારો ગ્લાસ જો ગાઈસ.
આવા અજયભાઈ નું, આવા અજયભાઈ
ગાઈસ જય જો જો જય અંબે સેવા કેમ્પ.
સોડા પીતા જાઓ.
હા, જોઈ શકો ગાઈસ, આજનો આરે સ્પેશિયલ જીરા સોડા માટેનો કેમ્પ બનાવી દીધો છે. કાલાનો તો અરે કાલાનો તો
ચાલો,
કાલો કાનો તારે કેમ
અરે કાલ પકોડી નો હતો.
પકડી આ નતો જો તું
આ ઊંઘવા માટે નતો લેખા, આરામ કરવા માટે.
બાપા બ્લોગ બનાવવાનું છે કીધું એ ખાલી પીવાનું એટલું ખાલી કે ગાઈસ
આ આ લઈ લીધો આ ભાઈને ફંડ.
ગાઈસ ये અમે શરબત પી રહ્યા હું और अभी नहीं जा रहा हूँ.
ગાઈસ, આ સુનો તો ખાલી આપણે આખો
ડબલ
સુનિલ કે સુનિલ કે કે સુનો નહીં.
બીજી વખત ઉઠી યાર.
સુનિલ ક્યાં લ્યા?
લે ભાઈ, આ સુનિલ અને હા સુનો,
સુનિલ સુનિલ
ચાલે રાજુ રાજ
હા ભાઈ હા સુનો માં આનો સુનિલ છે.
આગે જવું તો કે આગે જવું,
આગળ તો સાચ છે, સાચ છે આગળ
ખાલી વિડીયો બના.
યાર. તો ગાઈસ, તો આપણા ફાઇનલી સોડા પીન
મને ચાર કલાક સીધા
તમારા કાકા ભેંસો હારું.
ઉપડી ગયા છે. અને ગાઈસ, આ ઓગો વ્યસન કરે જો ગાઈસ, મસાલાનું વ્યસન કરે છે, ગુટકા.
ગાઈસ તો મેં મસાલો ઠોકતા હું
આપણે તો નહીં કરતા, પણ આ ઓગો આ શરીર ઉંમર તારી છે સત્તર સત્તર વરે નહીં જો પુરાવાની.
અઢાર.
અને અરે હાલથી મસાલા ખાવાનું ચાલુ કરી નાખી દો.
ગાઈસ.
ગાઈસ, આપણે તો મુખવાસ છે, કશું ખાતા નહીં.
આર્યો મસાલા ખાઈ છે આખો દાડો.
આ બેસી ખબર છે
આપણે તો ગોળીઓ જ ખાઈએ તો અમને વ્યસન વ્યસન મુક્ત કરી નાખી દો ગાઈસ.
ના ગાઈસ, આપણે મુખવાસ છે, કશું ખાતા નહીં.
અમુક ટાઈમે સાકી લે છે એવું નહીં નહીં.
ગાઈસ, આ બધા છે ને અમુક ટાઈમ મસાલાનું બધું ઠોકી લે છે.
જોઈ શકો છો ગાઈસ.
તો અમારા ભક્તો અત્યારે ચાલી રહ્યા છે.
એટલે ગાઈસ, આપણા કેમ્પ પાછા આવી ગયા
તો
બધા. તો જોઈ શકો છો ગાઈસ કેમ્પ
વાતો વિહરી ગયા આ દલડે દાડો.
અમુ આમ જ જવું.
અજય, જોઈ શકો છો ગાઈસ આ કેમ્પ
તમારી બુદ્ધિ જ નહીં.
કેવું છે.
અત્યારે આરામ કરવાનો હોય તો રાતે જ તમારે બધી જતો રહેવાનો.
હા, પણ મને અત્યારે હું જીસી ની વાત કર કે ગાઈસ, આપણા મનોરંજન માટેનું તેજ ને સાઉન્ડ અત્યારે આપણે નહીં કરવાનો કોઈ. સવારે રાતે આવી જાવ પ્રોગ્રામ અર્જુન ઠાકોર ને આવવાના છે, ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર. ભાઈ જો સત્તરી વાળું લાઇટિંગ, ડીઝલ પતી ગયું છે, જનરેટરમાં ડીઝલ નાખે છે.
જોઈ શકો તો ગાઈસ, આપણા મંડપનું પેલી રહીએ. તો ગાઈસ, તો પબ્લિક આપણા જાય છે આમાં અંબાજી બાજુ ને અમે એ માવડા જઈએ છીએ ઓનો હમું. જોઈ શકો છો ગાઈસ, પબ્લિક અવળી આપણે અવળા.
બોટલ લઈ લીધી પાણી પીવા માટે.
જો ગાઈસ, આપણા અડધા કિલોમીટર જે કેમ્પ છે આજુબાજુ ફરવા જઈએ નીકળ્યા છે.
મેહુલ, તારના બોટલ લ્યા હતા, તને ઝુંટો મારી લઈ લીધા.
હા.
આવું થોડું ચાલતું છે.
ગાઈસ ને બીજું કરવું પાણી.
તો ગાઈસ, તો આપણો એકણ રહી આજ તો દાબેલીનો પ્રોગ્રામ જોઈ શકો.
જોઈ તો ભાઈ. મેહુલ,
હા. જો ગાઈસ, અહીંયા દાબેલીનો પ્રોગ્રામ છે અહીંયા.
કોઈ ખ્યાલ આવે એવું નહીં.
તો આપણા તો આખો જમનારો હતો.
એ મિંકા,
જોઈ શકો છો ગાઈસ, આરે દાબેલી છે.
કોઈ મળે ના
હા
ચા પીવો કે છે.
હા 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 મંડી પડે બિચારા ભૂસા આપણા જેમ ના ભૂસા દેવા લે સેવા માટે. જોઈ શકો છો ગાઈસ.
રણુજા કેમ
ગાઈસ, આ રહ્યો આરામ કરવાનો કેમ્પ.
આ બદલાઈ નાખી કીધું આવું તો ના થાય.
મિંકા, રણુજા કેમ?
એ બસ લે, આવું નહીં જવું છું. જા, તાર જવું હોય તો હું તારે પાછો વળું.
તું હોય તું આરામ કર, અમે આવી.
અરે નહીં જા, બધું મારે કેટલું કરવાનું હોય.
એટલે સુધી આ ઠંડુ પીધું છે પછીથી.
ખબર કે
અરે નહીં, કંટાળો આવે છે.
તો ગાઈસ, આ રહ્યો આરામ કરવાનો કેમ્પ.
એ મિંકા, મિંકા, તું આમાં આરામ કર, અમે પપ્પાનું દીધા ઉપર જવું કરા.
અરે ગોટું મારે પપ્પા નથી તો જવા દો મહિના કે
તો પપ્પાને મરી દઉં આપણે બે જણા આવીને જશે.
એ તો પણ બધા રિક્ષા
એટલે ગાઈસ, આગળ આવી રહી છે આપણા પકોડી નો કેમ્પ, જોઈ શકો છો.
ફોન લેવાનો, વિડીયો બનાવવાનો, બધો આ ફોટા વીડિયો બનાવી આપે.
અરે પકોડી આગળ દાબેલી નો આગળ બધા નો ના બીજો.
જોવાના ફોટો નહીં પાડવાનો, જોવાનો ફોટો આવજે.
હા, બીજો ખીચા ને દાબેલી બે આજુ અડી અડી છે પડે બે બે.
ખીચાનો આવજે, ખીચાનો કે આમાં આવશે ને રહ્યો આવશે આમાં.
જોઈ શકો છો ગાઈસ, તમે પકોડીના કેમ્પ જઈને મળીએ.
હા, તમે આવજે, આપણે ફોન
તો ગાઈસ, તો આ રહ્યો આપણા ખીચું ખીચો એનો કેમ્પ સેવાનો.
પૈસા બોટલ આવજે.
આજે બોટલ જોઈ ગયો. જોઈ શકો છો ગાઈસ, અરે ખીચું
ગાઈસ,
ગાઈસ, ખીચુનો કેમ્પ બનાવેલો છે વાયકણ. તો
ગાઈસ, મારે પપ્પા ખાવું છે.
પપ્પા માટે તો ગાઈસ બાઈક લઈને જવું પડે તારે મેળવવાના, હાલ તો મેળ આવે એવો સજ નહીં.
આ મારી કરી વાત તારું પપ્પા અરે પાછા વળી
જો ગાઈસ, પબ્લિક એ હે. તો ગાઈસ, કેમ્પમાં એક નવી વસ્તુ આવી ગઈ છે, ફ્રૂટી.
ફ્રૂટીનું પ્લે કરવાનું ચાલુ કરી નાખ્યું વેચવાનું. તો ગાઈસ, હા રહી આપણા ફ્રૂટી. ગાઈસ, હાલ તો ઠંડી થવા મિલી છે.
પેલા વેચી મારી.
પહેલાં વેચી મારી ઠંડી કરીને હવે બીજી ઠંડી કરવા મિલી છે. અને ગાઈસ, જોઈ શકો છો આપણા ભાઈઓ બધા વેચવા માટે તૈયારી. જોઈ શકો આ નળીઓ બધી પડી રહી છે, જે વેચી છે ની નળી નળી રહી જાય ને ફ્રૂટી જતી રહી. આપણે અમારા સેવકો જોવા ખાલી જોઈ શકો છો ગાઈસ. અને અમારા બીજા એક સેવક આવી આ છે ભાઈ, આ નીતિનભાઈ. બધા સેવકો જ દેખાતા જાય. તમે જોજો જો. અને આ ગોવિંદભાઈ આવી જાય સેવક મેન. જોઈ શકો છો ગાઈસ, આપણો જે ગોગા મિત્ર મંડળ સેવા કેમ્પ આપણા પાસે છે, પણ આપણે તો કહેતા નહીં. અને આપણા આ સચિનભાઈની, સચિનભાઈ તો વીઆઈપી બનાવરાય. જો ખાલી
પોચ કરોડ ની.
વોશ કરો. ફ્રૂટી ઠંડી થઈ જઈ છે, હવે કાઢવાનું ચાલુ કરી નાખી છે. જોઈ શકો છો ગાઈસ, મોટા બરફના બરફના ટુકડા.
જે સવાલ કે તમામ બોલે.
એ સુના, એ સુના, આઈ જાઓ. ઇમને લઈ જા, ટોકર લઈ જાય, ટોકર લઈ જાઓ. જોઈ શકો છો ગાઈસ. એ હોગા બંધ ફળો જલ્દી. જોઈ શકો છો ગાઈસ, સેવામાં આપણો ફૂલ સેવા. ગાઈસ, પબ્લિક આવી રહી છે અને આપણા સેવા ચાલુ છે ફ્રૂટી. તો હેલો ગાઈસ, તો આપણા જમવાનું અત્યારે રસોડું ચાલુ થઈ ગઈ છે. અને ગાઈસ, આપણા કેમ્પમાં વરસાદ આવે ને એટલે ગાઈસ હલવાના છે આજ તો. જોઈ શકો છો ગાઈસ, વરસાદની પબ્લિક આપણા અંદર કેમ્પમાં આવી ગઈ છે ગાઈસ ફૂલ. ગાઈસ જો આ વિપુલ બહાર લઈને ઊભો થઈ ગયો. જોઈ શકો છો ગાઈસ, આજ તો હલવાના છે બધી બાજુ.
હેલો ગાઈસ, આજ તો વરસાદ આવ્યો છે બરાબર ને મારી માની શોખન તોડી નાખે એવો વરસાદ આવ્યો છે આજ તો.
ગાઈસ, દેશી દવા
અને આ માલ પોણી નો જોવા તો ખરા, આમ જો કે
ગાઈસ, તમે જોઈ શકો છો કેમ્પમાં અંદર વરસાદ આવી ગયો છે એટલે ગાઈસ બધા હલવાના છે. તો અમે હલવાણ્યા ને અમારા કેમ્પ વાળા હલવાણ્યા. ગાઈસ, તમને બહારનો નજારો બતાવું રસોડાનો. જોઈ શકો છો ગાઈસ, આપણા રહોડાનો નજારો.
તો ગાઈસ, રહોડામાં તમે જોઈ શકો છો બધું એક બાજુ આપણા ધોવાના વાસણ એ બધું વરસાદના હાલવાના બધું પાણી પાણી જોઈ શકો છો ગાઈસ. અને હાલે વરસાદ ફરફર ચાલુ છે. જો ગાઈસ, રહોડામાં તો કોઈ અસર થાય નહીં કે ફૂલ બબે ટાટિયા મારે છે એટલા. ગાઈસ, અત્યારે તો બટાકાનું શાક ને ભાખરી બની રહી છે અને દાળ ભાત ને મોહનથાળ. કેમ્પમાં આટલું છે. આ વીઆઈપી રૂમ જો ગાઈસ, વરસાદનું જોઈ શકો છો ગાઈસ, બધું આપણા વરસાદનું રમણ ભમણ થઈ ગયું. તો ગાઈસ, તો આપણા પલળી ગયા આજ તો બધું હલવાણે, આજ તો આજ તો હલવાઈ ગયા આખા. વરસાદ બંધ થઈ ગયો, પબ્લિક એડવાન્સ પાછું ચાલુ કરી દીધી. બધા કેમ્પમાં પૂછેલી હતી એ જોઈ શકો છો ગાઈસ, બધું પલળી ગયું. આપણા તો અંદર તો કોઈ પલળી નહીં, પણ આપણા બાર બાર પલળી ગયું. આપણા ડૂમમાં તો અંદર કોઈ સોટો પડી નહીં પાણી. ગાઈસ, આપણા ડૂમ બહાર તમે જોઈ શકો છો.
हेलो गाइस, हमको देख सकते हैं आप, हम
જો પેલા બસ ને નીકળે ના નીકળા તો.
ओ हेलो गाइस, हम કેમ દેખ રહે ના હજી બના ચાલુ કરી.
તો હેલો ગાઈસ, આપણા કેમ્પ આપણા આજે હલવાના છીએ વરસાદના કારણે. તમે જોઈ શકો છો ગાઈસ, આપણો વરસાદ આવી ગયો છે અત્યારે. તે બધી પબ્લિક અંદર જમવાનું ને એવું બધું ચાલુ હતું, અત્યારે હલવાના જ તો બધી બાજુ. તમે પેલી બાજુ આપણા જે જમવાનું હતું એ બધું તો હચવાઈ રહ્યું છે આપણા ડૂમમાં હતું એ તો ફાઇનલી, પણ જે બહારની પબ્લિક આવે ને એટલે બધું અંદર હલવાના છે થોડા, તો બધું થોડું આવડ અવળ થઈ ગયું છે.
હલવાના ફટાફટ હલવાના છીએ. આજે વરસાદના કારણે અમે સેવા પણ આપી શકીએ
એટલે તમે જોઈ શકો છો ગાઈસ, સેવા તોય આપી જ છે, કોણ કે નહીં આપી સેવા ગાઈસ? તો આપણે ફૂલ જ આપી છે, જેમ કે ચાલુ વરસાદમાં આપણો કામ ચાલુ હતું ફાઇનલી, એમાં તો અમે અડધા પલળી રહ્યા ફાઇનલી. તમે જોવા તો જોઈ શકો ગાઈસ, બધું પલળી છે. આ પાણી પાણી શું ભરી જોઈ શકો. તો ગાઈસ, તો આપણા બ્લોકમાં બન્યા રહેજો ત્યાં સુધી,
લાઈક કે સબસ્ક્રાઇબ કરજો અને મને આગળ કરો, ફોલો કરો.
બ્લોકમાં બન્યા રહેજો ગાઈસ. આવું આવું મોસમ તમને બતાવતા રહીશું. સારું છે કેવું છે ને આપણા કેમ્પનું શું આયોજન ચાલે જોઈ શકો ગાઈસ. આપણા લાઇટિંગમાં તો સત્તરે ગોઠવી એટલે ચાંદ ચાંદ લાગી ગયો છે. જોઈ શકો ગાઈસ, આ ટુબલા કળી લઈએ એમને આપણા રોનક વધારી દીધી છે.
અને વસ્તી ફૂલ ચાલે છે,
અને ગાઈસ જો ગાઈસ, પબ્લિક વરસાદ બંધ થઈ ગયો છે એટલે ચાલતી થઈ ગઈ છે બધી પબ્લિક, મતલબ કે અંબેમાના ભક્તો બધા ચાલતા થઈ ગયા છે ફાઇનલી.
ચાલતી થઈ ગઈ છે. અમારા વિડીયોમાં જરૂર બન્યા રહો.
તો આવીને આવી અપડેટ તમને આપતા રહીશું ગાઈસ ફાઇનલી.
યસ,
તો ગાઈસ, બન્યા રહેજો આપણા વિડીયોમાં. ચલો ગાઈસ, ત્યાં સુધી આપણા વિડીયોમાં હાલ બ્રેક કરે કે ગાઈસ આપણા કોમ છે અંદર એટલે કેમ્પમાં સેવા કરવાની છે ગાઈસ અમારે, એટલે ત્યાં સુધી આપણા બ્લોગમાં બન્યા રહેજો.
હા,
આપણે થોડી વાર બ્રેક કરીશ વીડિયો ત્યાં સુધી. ચલો ગાઈસ.
Okay bye.